નમસ્તે. તો ચાલો આજે આપણે વિજ્ઞાન વિશે થોડું જાણીએ.
આ રાત અને દિવસ કેમ થતા હશે? અને હા, રાતે સૂર્ય તેમજ સવારે ચંદ્ર કેમ નથી દેખાતો?
હા, આ તારા પ્રશ્નોનો જવાબ હું મોડેલ દ્વારા આપીશ. રાત અને દિવસ કઈ રીતે થાય છે તે સમજાવવા માટે મોડેલ આપણી મદદ કરશે.
તો તું મને થોડું વિસ્તારથી સમજાવીશ?
પૃથ્વી ઉપર ત્રણ વૃત્ત આવેલા છે: કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત.
પૃથ્વી ફરે છે તેને શું કહેવાય છે?
પૃથ્વી ફરે છે તેને પરિભ્રમણ કહે છે. પૃથ્વી બે રીતે ફરે છે. પહેલું, પૃથ્વી પોતે ફરે તો તેને પરિભ્રમણ કહે છે. જ્યારે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે તો તેને પરિક્રમણ કહે છે. એક પરિભ્રમણ પૂર્ણ થાય ત્યારે એક દિવસ પૂરો થાય છે, જ્યારે 365 પરિભ્રમણ પૂર્ણ થાય ત્યારે એક વર્ષ પૂરું થાય છે.
અને હા, તું મને એ સમજાવીશ કે રાત અને દિવસ લાંબા અને ટૂંકા કેમ હોય છે? અને હા, ભારતમાં રાત હોય છે ત્યારે જ અમેરિકામાં દિવસ હોય છે, એવું શા માટે બને છે?
સૂર્યના કિરણો પૃથ્વી પર સીધા પડે છે, તેથી ત્યાંના વિસ્તારો અને નજીકના વિસ્તારોમાં દિવસો લાંબા અને રાતો ટૂંકી હોય છે. જ્યારે સૂર્યના કિરણોને પૃથ્વી પર પહોંચવા માટે 8.25 મિનિટનો સમય લાગે છે.
હા, હવે મને સમજાઈ ગયું કે પૃથ્વી પર રાત અને દિવસ કેમ થાય છે. Thank you, Sakshi.